સુરતના સરથાણા વિસ્તારમાં આવેલા બિઝનેસ હબના નવમા માળે આવેલા કાફેમાં મહિલાએ ડૉક્ટર ચંપલાવી આપઘાત કરી લેતા ચકચાર મચી જવા પામી છે સુરતમાં ઘણા સમયથી આપઘાતની ઘટનાઓ વધી રહી છે ત્યારે સુરતના સરથાણામાં મહિલા ડોક્ટર નવમા માળેથી કુદી આપઘાત કરી લીધો હતો વાત એમ છે કે સુરતના સરથાણા બિઝનેસ હબના નવમા માળે આવેલા ચાય પાર્ટનર કાફેમાં ગયેલા ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર રાધિકા કોટડિયા કાફેમાંથી જ કુદી આપઘાત કરી લેતા ચકચાર મચી જવા પામી હતી મહિલા ડોક્ટરને બે મહિના બાદ લગ્ન હોય તે પહેલા જ આપઘાત કરી લેતા અનેક સામે આવ્યા છે તો પોલીસે નોંધી તપાસ હાથ છે તારીખ પચીસના કલાક ઓગણીસ પિસ્તાલીસ વાગે સરથાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ બિઝનેસ હબ જેના નવમા વાળે નવમા માળે ચાય પાર્ટનર કાફે નામને કાફે આવેલ છે જે કાફેમાં એક યુવતી જેનું નામ રાધિકા છે જેની ઉંમર વર્ષ અઠ્યાવીસ છે તે ત્યાં કાફેમાં ગયેલી અને કાફેમાંથી જ એને કૂદકો મારી નવમા માળેથી કૂદકો મારી પોતાનું મોત નિપજાવેલ છે જે અનુસંધાને સરથણા પોલીસ સ્ટેશનમાં અકસ્માત મોતનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને પ્રારંભિક તપાસ કરતાં એવી હકીકત માલુમ પડેલ છે કે આ મરણ જણા રાધિકાબેનના જાન્યુઆરી મહિનામાં લગ્ન તથા સગાઈ પણ હતી પરંતુ કયા કારણસર એને આત્મહત્યા કરી છે તે દિશામાં પોલીસ ઊંડાણપૂર્વક તપાસ કરી રહેલ છે જ્યાં યુવતી છે પોતે ફિઝિયોથેરેપિસ્ટ છે અને એ જ બિલ્ડિંગમાં એનું ફિઝિયોથેરેપિસ્ટનું એક નાનકડું હોસ્પિટલ પણ આવેલ છે અને ત્યાં એ ઉપરના માળે કાફેમાં ચા પીવા માટે ગઈ હશે એવું હાલ તો માનવામાં આવી રહ્યું છે પરંતુ આ અનુસંધાને સીસીટીવી ફૂટેજ અને અન્ય સાહેદોના નિવેદનો મેળવી તપાસની અંદર જે કંઈ હકીકત ખુલવા પામશે એ મુજબ કાર્યવાહી કરવામાં આવશે